જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું જેઠ મહિનામાં આવતી વદપક્ષની એકાદશી એટલે કે યોગીની એકાદશીની કથા, વાર્તા અને મહિમા. તો ચાલો આપણે સાંભળીએ Yogini Ekadashi. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરવામાં આવે છે. કેટલાક ફરાળ કરે છે, કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રતકથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન વિષ્ણુ પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રમાણે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું. ત્યારબાદ બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ, ધ્યાન વગેરે કરી અને ઘરે આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી દક્ષિણા આપવી અને શક્તિ હોય તો દક્ષિણામાં ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું યોગીની એકાદશીની કથા.
ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે હે ભગવાન, હે કેશવ, મેં જેઠ માસમાં શુક્લ પક્ષની નિર્જળા એકાદશીનું મહાત્મય સાંભળ્યું છે, તો હવે તમે કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ તેમજ મને મહિમા સંભળાવો. ત્યારે ભગવાન બોલ્યા કે હે ધર્મરાજ, હું તમને એ અતિ ઉત્તમ વ્રત કહું છું જે પાપનો નાશ કરનાર, ભક્તિ તથા મુક્તિ આપનાર, તે જેઠ મહિનામાં કૃષ્ણ પક્ષમાં આવતી યોગીની એકાદશીનું વ્રત છે. તે અંગેની આ પ્રાચીન કથા હું તમને કહું છું. અલકાપુરી નામના અધિષ્ઠાતા કુબેરજી નિત્ય શિવપૂજન કરતા હતા. પૂજા માટેના પુષ્પ હેમમાલિની નામનો કુબેરનો સેવક તાજા લઈને આવતો હતો. આ સેવકની પત્ની અત્યંત રૂપાળી હતી. તેનું નામ હતું વિશાલાક્ષી. અને હેમામાલી તેના ઉપર એટલો બધો મુગ્ધ બની રહેતો હતો, તે મોટે ભાગે રૂપાળી પત્ની સાથે કામ પાસથી બંધાયેલો રહેતો હતો. એક વખત સેવક હેમમાલી માન સરોવરમાંથી ફૂલોની છાબ ભરીને લાવ્યો, પણ પત્નીના મોહને લીધે તે ફૂલો કુબેરના મહેલ સુધી પહોંચાડવાનું ભૂલી ગયો. અને કુબેર તો પૂજા ખંડમાં ફૂલોની રાહ જોતા શિવપૂજન માટે બેઠા હતા. બપોર સુધી તેની રાહ જોવામાં આવી, પરંતુ પૂજાખંડમાં બેસી જ રહ્યા અને સેવક આવ્યો નહીં. તેથી તે તો પત્નીના વિશાલાક્ષી સાથે આનંદ વિનોદ કરવામાં મગ્ન હતો. કુબેરને એક સેવક મારફત તેના દુરાચારની ખબર પડી અને તેને બોલાવીને એને શ્રાપ આપ્યો કે હે દુરાચારી, તે દેવોના દેવ મહાદેવનું અપમાન કર્યું છે, તેના ફળરૂપે તને કોઢ નીકળશે. તું કુષ્ઠી થઈને સ્ત્રીના વિયોગમાં ઝૂરતો સદા નીચ સ્થાનમાં રહીશ. હમણાં જ તું અહીંથી નીચ સ્થળે જતો રહીશ. એટલું કહેતા જ હેમમાલી ત્યાંથી નીચ સ્થાનમાં આવી પડ્યો. તે સાથે જ તે કોઢિયો થઈ ગયો. તે એવા ઘોર જંગલમાં પડ્યો કે જ્યાં ખાવા પીવાનું કંઈ જ ન મળે અને મહાકષ્ટ વેઠતો ફરતો ફરતો હેમાદ્રી પર્વત ઉપર આવી પહોંચ્યો. ત્યાં માર્કેન્ડેય ઋષિ જોવામાં આવ્યા અને તેમના ચરણોમાં નમસ્કાર કરીને તે તો ઊભો રહી ગયો. અને ઋષિએ તેને કરુણાથી પૂછ્યું કે હે કોઢિયા, આ તને શા કારણથી કોઢ થયો છે? તો કોઢિયો હેમમાલીએ કહ્યું કે હે મહર્ષિ, હું હેમમાલી નામનો કુબેરનો સેવક છું અને કુબેરજી નિત્ય શિવ પૂજન કરતા હતા અને હું તે પૂજન માટે નિત્ય માનસરોવરમાંથી પુષ્પની છાબ ભરીને તેમને સોંપી દેતો હતો, એટલે તે પૂજનનું કાર્ય શરૂ કરી દેતા હતા. પરંતુ એક વખત હું માનસરોવરમાંથી છાબ ભરીને પુષ્પો લઈને આવ્યો, પણ મારી પત્ની સાથે આનંદ વિનોદ કરવામાં મગ્ન થવાથી હું તો પુષ્પો કુબેરજીને પહોંચાડતા ભૂલી ગયો છું અને કુબેરજીએ મારી આ બહુ જ રાહ જોઈ અને તેમણે ક્રોધે ભરાઈને મને કોઢિયો થવાનો શ્રાપ આપ્યો છે. તે સાથે જ હું નિર્જન જંગલમાં પડી ગયો છું અને મને પૂર્વ કર્મનું સ્મરણ થવાથી હું અપાર કષ્ટ વેઠતો વેઠતો આપની પાસે શ્રાપના નિવારણ અર્થે આવ્યો છું. માટે હું મારા શ્રાપમાંથી છૂટું એવું કંઈ મને પ્રાયશ્ચિત બતાવો. ત્યારે હેમમાલીની પ્રાર્થના સાંભળીને માર્કેન્ડેય ઋષિએ તેને આશ્વાસન આપીને કહ્યું કે હે હેમમાલી, તું સાચું બોલ્યો છે એટલે પાપના પ્રાયશ્ચિત માટે મારે તને એક ઉત્તમ વ્રત બતાવવું છે. હવે જેઠ માસ બેસશે ત્યારે કૃષ્ણ પક્ષમાં Yogini Ekadashi આવશે. તે એકાદશીનું વ્રત ઉપવાસ કરીને જે કરે છે તે વ્રતના પ્રભાવથી તારો કોઢ મટી જશે. જ્યારે જેઠ માસની Yogini Ekadashi આવશે ત્યારે હેમમાલીએ શ્રદ્ધા ભક્તિથી ઉપવાસ કરીને તેનું વ્રત કર્યું અને બીજે જ દિવસે વ્રતના પ્રભાવથી તેનો કોઢ મટી ગયો અને પછી તે પોતાની સ્ત્રી પાસે જઈ અને નિત્ય સુખ ભોગવવા લાગ્યો. આ યોગીની એકાદશીનું ઉત્તમ વ્રત ઉપવાસ સાથે કરનાર 88,000 બ્રાહ્મણોના ભોજન કરાવ્યા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે. વળી સર્વ પાપોનો નાશ થતાં અંતે સદગતિ મળે છે. જે ભાવિકો આ યોગીની એકાદશીનું વ્રત શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક કરે છે અને કથા વાંચે છે અથવા તો સાંભળે છે તેને આ લોકમાં સુખ ભોગવીને અંતે પ્રભુના ધામમાં જાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.